તો મિત્રો નવા પાર્ટની અંદર સ્વાગત છે. અને હવે એને બસનો વેટ અહીંયા કરીએ છે, બસ આવી જાય એટલે હેને આપણે હાવી ને દીપડા ને એવું બધું જોવા જવાનું. અને અહીંયા જો બધા ભાઈઓ એને બેઠા છે, જુઓ તમે આ સાઈડ છે બધા બેઠા ને બે ભાઈઓ આમ આટા મારે છે, ફોટા પાડવા ગયા છે. તો કઈ નહીં, હાલો બસ આવી જાય એટલે હેને મળીએ આપણે સીધા. મિત્રો ફાઇનલી બસ તો આવી ગઈ અને હવે એને જવું છે હાવી ને દીપડા ને એવું બધું જોવા માટે જવું છે, સિંહ ને એવું જોવા જવું છે. તો તમને પણ બતાવું છું. હાલો મસ્ત ને બસ આવી ગઈ છે, હવે અંદર જઈએ બસમાં. તો મિત્રો બસમાં તો બેસી ગયા ને હવે એને બસ ઉપડવાની તૈયારી છે. જો જુવાનભાઈ અહીંયા બેઠા છે બાજુમાં અને સામે ચંદુભાઈ બેઠા અને આગળ અમારા બધા ભાઈઓ બેઠા છે. તો મિત્રો એને બસ તો ઉપડી ગઈ અને હવે આગળ એને આપણે હાવી ને દીપડા અને સિંહ ને એવું બધું જોવા જવાનું છે. તો હાલો હાલો હવે હાલો, મજા જ આવ્યા કરે. તમે કન્ટિન્યુ રહેજો વિડીયોની અંદર. હા રિએક્શન જો તમે, ઓલા ભાઈ ઓલા ભાઈ ઓલા ભાઈ મારા ભાઈ ચંદુભાઈ ભાઈ, હાલો હાલો. તો હવે જાય છે, બસ ઉપડી ગઈ છે અહીંથી. હાલો તમને બતાવું હવે. હાલો તો એન્ટ્રી થઈ ગઈ છે અંદર, આપણે જંગલ સાઈડ એન્ટ્રી થઈ ગઈ છે હવે. કેવું વ્યૂ આવે હે, વ્યૂ કેવો આવે, રિઝલ્ટ એક નંબર આવે. તો મિત્રો એને જંગલની અંદર મેં આટા તો મારીએ પણ એને સિંહ દીપડો કે હાવીસ કે એવું કંઈ જોવા મળ્યું નથી. પણ આગળ એને જોવા મળે ને તો હે ને હું તમને બતાવીશ. હાલો તો તમે એને ચેનલ વિડીયોની અંદર એને કન્ટિન્યુ રહેજો. જુઓ બધા એને ફોન ચાલુ હોય. જોઈ ઓલો ભાઈ મારો ભાઈ હે, આ આગળ વયો ગયો બેસવા માટે. જો અહીંયા હોતા હે, જુઓ તમે અહીંયા જો મસ્ત મજાના હે હોતા. હા જો જો અહીંયા જો ત્રણ કેટલા હોતા હે, જો તમે મસ્ત મજાના એને આવી હોતા અહીંયા. આ બધા અહીંયા અમારા તો છેલ્લે જ વારો આવ્યો, ભલે જોવા મળ્યા મોડા મોડા પણ જો અહીંયા હોતા, જો અહીંયા એને મિત્રો હોતા છે. હા જોઈ દે. તો મિત્રો હેને ખાલી એક સિંહ જ જોવા મળ્યા હતા ને હવે હેને જંગલમાંથી પાછા રિટર્ન વહી આવ્યા, બસમાં ઉતરી ગયા. અને હવે બધા હેને જુનાગઢ જવા માટે હેને રસ્તામાંથી હાલતા ગયા. આમ જો ભાઈઓ બધા તો હવે સીધા જુનાગઢ. આ ભાઈ ફોનમાં છે. તો હવે હેને જવાનું છે સીધું આપણે જુનાગઢ. અને ત્યાં રસ્તામાં નાસ્તો કરવો છે કારણ કે ભૂખ પણ લાગી છે બહુ. તો કઈ નહીં હાલો.
તો મિત્રો અહીંથી એને આપણે જુનાગઢ જવા માટે હવે નીકળી જવાનું છે, કારણ કે મોડું બી ઘણું બધું થઈ ગયું છે અને દસ પણ વાગી ગયા, એટલા માટે હવે એને જુનાગઢ જવા માટે આપણે નીકળી જવાનું છે. અને ભૂખ પણ બહુ લાગી છે, તો કંઈક નાસ્તો કરીશું. તો આ ભાઈ એને જોવા આગળ. તો મિત્રો એને બિલ ખાતો અમે પહોંચી ગયા છીએ અને અત્યારે એને બહુ ભૂખ લાગી તો એને અહીંયા નાસ્તો કરવા ઉભા રહી ગયા છે. અહીંયા હોટલ હે મસ્ત મજાની, હોટલ દ્વારકાધીશ. તો અહીંયા પૂગી ગયા છીએ અને આમે સાઈડ જેવો પાછળની સાઈડ ડુંગરો દેખાય ને અમારા ભાઈઓ જોવા બધા આવી ગયા છે. તો એને હવે પેલા એને કંઈક નાસ્તો થોડો ઘણો કરી લઈએ એટલે મજા આવી જાય. તો કાંઈ નહીં, હાલો આપણે મળીએ હવે સીધા હે જુનાગઢ ગિરનાર જઈને જ મળીએ. તો મસ્ત મજાના એને જમવા બેસી ગયા છે ને અહીંયા એને જો સીવડા કાકડી આવી ગઈ છે ને બીજું કાંઈ એવું નથી, સલાડ ને બધું આવી ગયું છે. ભાઈ ફોન ઘુમાડે, આ ભાઈ ફોન જ ઘુમાડે અને આ ભાઈ ફોન જ ઘુમાડે. બાકી આપણે કરીએ બ્લોગિંગ બે આમ બેઠા છે. તો મિત્રો હે ને જો ગાંઠિયાનું શાક છે, દાળ છે, રોટલી છે અને ચીવડાના હાથના છે અને આમાં હે ને સાઈઝ છે. તો આવું હે બધું જમવાનું. તો આ બધા જો ચાલુ કરી નાખ્યું છે, જો તમે બધા ચાલુ કરી નાખ્યું. હવે એને આપણે પણ શરૂઆત કરી નાખી. હે હાલો મિત્રો હવે એને જમી લીધું છે અને હવે જવું છે સીધું જુનાગઢ. તો એને બધા તૈયાર થઈ ગયા છે. જુઓ
શૈલેષભાઈ ઝેરુભાઈ મેર હેલ્મેટ પહેરી રહ્યા છે. જોવનસિંહને પણ મન થઈ ગયું છે.
ભાઈ જોઈ છે એને એ હેરાન કરે છે, ગાડી એને એને મને અડાડે છે.
ક્યાં
હે વાહામાં વાહામાં
હા ને ખોટું છે.
હકીકતે
બાજુ છે ને હમણાં કે ક્યાં છે.
આવા આવા જ છે ભાઈ બનો બધા. ટ્રેન આવે ને તો બધા ઉભા રહી ગયા ફાટક.
હાલો મારે એમ તો મુશ્કેલ એવું કરે છે પણ નાળા હેઠે
પોચ કરે ઉભા હતા પણ નાળા હેઠેથી નીકળી ગયા હતા અને આજકાલ એને નાળું નથી એટલા માટે ઊભું જ રહેવું પડ્યું છે અને અહીંયા ઊભા રહીએ.
આજકાલ નાળું નથી. લો મિત્રો ભાઈ, આજકાલ પડશે એમાં કઈ સવાલ છે?
બોલો હવે હું તું
અરે કઈ બોલવું નહીં.
એ ભાઈ શર્મા કાંઈ નથી બોલવું કે મારે. તો ટ્રેન શાયદ અહીંથી આવશે. હા જો એને આમાં ડુંગરો હે, ટ્રાફિક કરી દીધું એ ઘડીકમાં તો. અમારે કાનાભાઈ કાનાભાઈ બમર. તો હાલો કન્ટિન્યુ આવી ગઈ હે, જોવો તમે.
હાલો ગઈ. હા, નાની ટ્રેન હતી, અડધી કલાક ઉભા રહ્યા. ફાટક હવે ફૂલ છે આગળ. જો ટ્રાફિક જોવો તમે અહીંયા ફાટક ગયો. અને આને અમારે બહુ ઉઠાવે લે પાછી. તો મિત્રો ફાઇનલી હેને ગિરનાર તો પહોંચી ગયા છે અને અહીંયા હે ને સમસ્ત કોળી જ્ઞાતિની જગ્યા છે, જુનાગઢ ભવનાથ કચેરી જુનાગઢ છે. ત્યાં આવ્યા છે કારણ કે અહીંયા રૂમ રાખવાની છે અને આજની રાત અહીંયા કરવાની છે, એટલા માટે એને આવ્યા છીએ. અને અહીંયા જો ભાઈ બધા એને મેળ કરે છે, આ બધા ભાઈ ઊભા છે ને સામે જો હે ને સામે ડુંગરો છે, એવું છે બધું.
અત્યારે.
અહીંયા પૂગી અત્યારે પહોંચ તો ગયા છે, પણ અત્યારે એને હવે જગ્યા રાખવાની, એક રૂમ રાખવાની છે, કારણ કે રાતનો રાત થાય કે નહીં એટલા માટે રૂમ રાખવાની છે. તો કંઈ નહીં, હાલો હમણાં મળીએ આપણે. તો મિત્રો હે ને જુનાગઢ તો અમે બપોરે પૂગી ગયા છીએ, પણ એને અત્યારે રૂમ નથી મળતી, કારણ કે આ બે દિવસ સાથે માટે અમને તહેવાર છે કે નહીં, એટલા માટે એને બધી રૂમ ફૂલ છે ને અત્યારે એને બધા આંટા મારી છે જુનાગઢની અંદર આવીને. અહીંયા જો આમ એને ડુંગરો છે મસ્ત મજાનો, ને અમે બે જણા હે ને આંટા મારી છીએ, હું ને મારા તુલસીભાઈ, અને બીજા બધા તો એ હે ને આમ બેઠા છે. હવે રૂમ મળે તો જોઈએ. આમ જો અહીંયા એને આંટા મારી છે અત્યારે. આવું હે બધું યાર. તો એને હાથે માટમાં આવો ને તો રૂમનું બુક હોય ને તો જ આવજો, નહીં તો એને અહીંયા જુનાગઢમાં એને બહુ કંઈક વાર તહેવાર હોય એટલે જુનાગઢની અંદર આવો ને તો એને રૂમનું સેટિંગ હોય ને તો જ આવજો મિત્રો. મારું એટલું કહેવાનું છે તમને. તો જો અત્યારે એને બહુ બધી ટ્રાફિક છે અને અત્યારે પબ્લિક પણ ઘણું બધું સંખ્યામાં વધવા માંડ્યું છે પબ્લિક પણ, એવું હે બધું. તો કાંઈ નહીં, હાલો હવે રૂમ મળે ને તો પેલા એને સેટિંગ કરીને પછી. તો મિત્રો અત્યારે એને રૂમનું કાંઈ સેટિંગ અહીંયા થતું નથી, એટલા માટે એને હવે જવું છે શક્કરબાસ ફરવા માટે વ્યૂ જવું હે. તો હાલો આપણે હવે જઈએ સીધા. આ ભાઈ હે ને બધા કંટાળી ગયા રૂમ ગોતી ગોતીને, એવું છે. હવે ચા પી નાખી, તો હવે ચા પી નાખી કારણ કે થાકી ગયા છીએ હાવ. અને હાલો તો ઓલો વ્લોગ તો બહુ લાંબો થઈ જાય એટલા માટે.